નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 15મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરવો એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો. તો ઈ બુક છે કરંટ અફેરની, આ ઉપરાંત વર્તમાન પત્રિકાઓ મળશે, ડેઇલી લેક્ચરની જે પીપીટી હોય છે, બરાબર, એ તમને આની અંદર મળી જશે. ઉપરાંત વિડીયો લેક્ચર જે યુટ્યુબમાં હોય છે એ પણ આની અંદર તમને જોવા મળશે અને બાકી ડેઇલી ટેસ્ટ આવશે અને વીકલી ટેસ્ટ આવશે. આ બધા જ ફીચર છે એપ્લિકેશનમાં અવેલેબલ છે. જેટલી પણ પીડીએફ છે તમારા ઇન્ટરનલ સ્ટોરેજની અંદર ડાઉનલોડ થશે અને એની પ્રિન્ટ પણ નીકળશે, બરાબર. તો જેટલા વેલિડિટી માટે તમે સબસ્ક્રિપ્શન મેળવો છો એટલું જે નવું કન્ટેન્ટ અપડેટ થતું જશે એ પણ તમને એની અંદર મળતું રહેશે. એટલે તમે એક વર્ષ સુધીનું લીધું છે આજની તારીખમાં, તો આવનારા એક વર્ષ સુધીનું તમામ કરંટ અફેરનું કન્ટેન્ટ એક્સેસ કરી શકશો, સાથે જૂનું પણ બધું કન્ટેન્ટ છે એ તમે એક્સેસ કરી શકશો. બાકી જે કોર્સિસ આપણો કરંટ અફેરનો ચાલતો હતો, પ્રીમિયમ કોર્સ કરંટ અફેરનો, એની પ્રાઇસ છે, બરાબર, એ 16 ઓગસ્ટથી નવી પ્રાઇસ ડિક્લેર થઈ ચૂકી છે. 16 ઓગસ્ટથી નવી કિંમતો છે લાગુ થશે. તો એપ્લિકેશનમાં તમે એની નવી પ્રાઇસ જોઈ શકો છો, બરાબર. ઓલ્ડ પ્રાઇસ જે હતી, બરાબર, એ હવે લાગુ નહીં રહે. જે નવી પ્રાઇસ આવી છે, બરાબર, દરેકની અંદર થોડો ઘણો પ્રાઇસની અંદર વધારો થયેલો છે. ક્લિયર? તો છેલ્લા એક વર્ષથી મેં જે પ્રાઇસ છે સ્ટેબલ રાખી હતી અને હવે અત્યારે આપણે આ પ્રાઇસ છે એને ઇન્ક્રીઝ કરી છે, બરાબર. બાકી એક વર્ષથી પ્રાઇસની અંદર કોઈ પણ પ્રકારનો વધારો નહોતો કરેલો. ક્લિયર? તો શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ મિત્ર શક્તિ એક્સરસાઇઝ એનું આયોજન ભારત અને કયા દેશ વચ્ચે થયેલું છે? મિત્ર શક્તિ એક્સરસાઇઝ છે આ ભારત અને શ્રીલંકા વચ્ચે થાય છે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. મિત્ર શક્તિ એક્સરસાઇઝનું હાલમાં જ ભારત અને શ્રીલંકા વચ્ચે આયોજન થયું છે. કેટલામી આવૃત્તિ હતી ક્વેશ્ચન એવો પૂછે છે, તો બંને દેશો વચ્ચે આની 10મી આવૃત્તિનું આયોજન થયેલું હતું, બરાબર. અને આયોજન ક્યાં થયેલું હતું? બરાબર, આયોજન છે, બરાબર, એ શ્રીલંકાની અંદર થયેલું હતું, તો એ પણ આપણે યાદ રાખીશું, બરાબર. આનું આયોજન છે શ્રીલંકાની એક મધુરુ આર્મી ટ્રેનિંગ સ્કૂલ છે ત્યાં આનું આયોજન કરવામાં આવેલું હતું, બરાબર. બાકી આની પહેલાંની 2023ની જે આવૃત્તિ હતી એ મહારાષ્ટ્રના પુણેમાં થઈ હતી. હાલની જે આવૃત્તિ છે એ શ્રીલંકા ખાતે કરવામાં આવેલી છે. ક્લિયર? તો આ બધા મુદ્દાઓ છે અહીં તમારે યાદ રાખવાના થશે. હાલમાં જ આરબીઆઈ દ્વારા નવા રેટ ડિક્લેર કરવામાં આવ્યા છે. આ નવા રેટ પ્રમાણે પોલિસી રેપો રેટ છે કેટલો રહેલો છે? પોલિસી રેપો રેટ તમને પૂછેલો છે, તો પોલિસી રેપો રેટ છે એ 6.50 રહ્યો છે. હવે પેલી વસ્તુ કહી દઉં, આરબીઆઈ, બરાબર, એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, બરાબર. અત્યારે એના ગવર્નર કોણ છે? બરાબર, ગવર્નર છે શક્તિકાંત દાસ. એમને પણ યાદ રાખીશું, શક્તિકાંત દાસ છે અત્યારે આના ગવર્નર છે, બરાબર, અને 25મા નંબરના ગવર્નર છે. બાકી આરબીઆઈ છે એ દર 2 મહિને આ બે દરો છે એ બહાર પાડે છે, બરાબર? તો એ પણ આપણે યાદ રાખીશું, દર 2 મહિને છે આ દરો બહાર પાડે છે. ક્લિયર? તો હાલમાં જે લેટેસ્ટ ડિક્લેર થયા છે એને યાદ રાખવાના થાય છે, જૂના છે, બરાબર, એને આપણે ભૂલી જવાના છે, એને કંઈ પણ યાદ રાખવાની જરૂરિયાત નથી અત્યારે. તો દર 2 મહિના છે આરબીઆઈ નવા રેટ ડિક્લેર કરે, એટલે તમે જ્યારે પણ એક્ઝામ દેવા જાવ આજથી 2 મહિના પછી, તો આરબીઆઈની વેબસાઇટ છે, બરાબર, હું તમને જ્યારે પણ આ ટોપિક ભણાવું ત્યારે કહું છું, વેબસાઇટની અંદર પહેલું જ પેજ છે, બરાબર, ત્યાં બધા દરો લખેલા હશે. ફોનમાંથી ખોલશો તો પણ સેમ ટુ સેમ ઇન્ટરફેસ જોવા મળશે. ક્લિયર? તો પોલિસી રેપો રેટ છે 6.50 રાખ્યો છે. સ્ટેન્ડિંગ ડિપોઝિટ ફેસિલિટી રેટ છે એ 6.25 રાખેલો છે, બરાબર. માર્જિનલ સ્ટેન્ડિંગ ફેસિલિટી રેટ છે આ 6.75 છે. બેંક રેટ પણ 6.75 છે. ફિક્સ રિવર્સ રેપો રેટ છે 3.35 છે. આ ખાસ યાદ રાખજો, ફિક્સ રિવર્સ રેપો રેટ 3.35 છે. સીઆરઆર કેટલો છે? સીઆરઆર છે 4.50 છે. અને એસએલઆર કેટલો છે? એસએલઆર છે 18%. તો બસ એટલા 4થી 5 મુદ્દાઓ છે, આમાંથી તમારે યાદ રાખવાના આવે, આમાંથી તમારો ક્વેશ્ચન નીકળી જાય. હાલમાં જ ક્યુસીઆઈ એટલે કે કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયા, એમના દ્વારા સુરક્ષા રિકોગ્નિશન એન્ડ રેન્કિંગ ફ્રેમવર્ક છે એમાં કયા રાજ્યને સમૃદ્ધિ શ્રેણીમાં પ્રથમ સ્થાન આપવામાં આવેલું છે? તો ક્યુસીઆઈ સુરાજ્ય રિકોગ્નિશન એન્ડ રેન્કિંગ ફ્રેમવર્ક છે એમાં ગુજરાતે સમૃદ્ધિની શ્રેણીમાં પ્રથમ સ્થાન હાંસલ કરેલું છે. તો આન્સર આવશે ગુજરાત. હાલમાં જ આની રેન્કિંગ જાહેર કરવામાં આવી છે સુરાજ્ય રિકોગ્નિશન એન્ડ રેન્કિંગ ફ્રેમવર્કની ક્યુસીઆઈ દ્વારા. તો આ રેન્કિંગ કોણે જાહેર કરી છે? ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા રેન્કિંગ છે જાહેર કરવામાં આવેલી છે. ક્લિયર? તો Quality Council of India ranking જાહેર કરી છે. ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા ક્યારે બન્યું? તો કંઈક 1997માં, બરાબર. અને ત્રણ કેટેગરીમાં રેન્કિંગ જાહેર કરી, શિક્ષા, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ. શિક્ષા શ્રેણીમાં પ્રથમ સ્થાન ઉત્તર પ્રદેશનું છે, સ્વાસ્થ્યમાં સારું કામકાજ છે છત્તીસગઢનું છે અને સમૃદ્ધિની શ્રેણીની અંદર છે ગુજરાતને પ્રથમ સ્થાન મળ્યું. સમૃદ્ધિમાં બીજો ક્રમ કર્ણાટકનો ગુજરાત બાદ અને ત્રીજો ક્રમ છે રાજસ્થાનનો છે. તો આટલા પોઈન્ટ છે આમાંથી તમારે યાદ રાખવાના થશે. એમ એસ સ્વામીનાથન પર્યાવરણ સંરક્ષણ પુરસ્કાર કોને મળ્યો છે 2024 માટે? 2024 માટેનો એમ એસ સ્વામીનાથન પર્યાવરણ સંરક્ષણ પુરસ્કાર જાહેર કરવામાં આવ્યો છે. આ હાલમાં જ આપવામાં આવેલો છે અનંત દર્શન શંકરનો, બરાબર. તો આન્સર યાદ રાખશું, ઓપ્શન સી આપણો આન્સર થશે. અનંત દર્શન શંકર છે, બરાબર, એને આ પુરસ્કાર મળેલો છે, તો એ આપણે યાદ રાખીશું. ક્લિયર? બાકી એમ એસ સ્વામીનાથનની વાત આવી છે તો એ ભારતમાં હરિત ક્રાંતિના જનક તરીકે ઓળખાય છે. એમને 2024 માટેનો જે ભારત રત્ન પુરસ્કાર છે એ પણ એમ એસ સ્વામીનાથનને મળેલો છે. બાકી એના સિવાયનો પુરસ્કાર કહું તો એક ઓલિમ્પિક ઓર્ડર પુરસ્કાર હતો. ઓલિમ્પિક ક્ષેત્રનો સૌથી સર્વોચ્ચ પુરસ્કાર એ અભિનવ બિંદ્રાને મળ્યો છે, બરાબર. તો આ પણ આપણે યાદ રાખીશું, બરાબર. ઓલિમ્પિક ક્ષેત્રનો સર્વોચ્ચ પુરસ્કાર મેળવનાર સૌથી પહેલા ભારતીય વ્યક્તિ બન્યા છે, બરાબર. તો એમને પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? સૌપ્રથમ ભારતીય વ્યક્તિ છે, બરાબર, એટલા માટે આ પણ મુદ્દો અગત્યનો છે.
બાકી 2024નો ભારત રત્નની વાત કરી લઈએ તો એ કુલ 5 વ્યક્તિને મળ્યો છે આ વખતે. કર્પૂરી ઠાકુર છે, લાલકૃષ્ણ અડવાણી છે, એમ એસ સ્વામીનાથન છે, પીવી નરસિંહા રાવ છે અને ચૌધરી ચરણસિંહ છે. 2024માં ટોટલ 5 વ્યક્તિને ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવેલો છે. ક્લિયર? હાલમાં જ ભારતના વિદેશ મંત્રાલય અને ન્યૂ સ્પેસ ઇન્ડિયા લિમિટેડ દ્વારા કયા દેશના મુનાલ સેટેલાઇટને લોન્ચ કરવા માટે સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કરવામાં આવે છે? તો વિદેશ મંત્રાલય અને ન્યૂ સ્પેસ ઇન્ડિયા લિમિટેડ, બરાબર. તો આ બંને વચ્ચે છે કરાર કરવામાં આવે છે નેપાળનો એક સેટેલાઇટ લોન્ચ કરવા માટે. સેટેલાઇટનું નામ છે મુનાલ. મુનાલ સેટેલાઇટ છે, બરાબર, એ લોન્ચ કરવાનું છે. એના માટે અત્યારે નેપાળ સાથે એગ્રીમેન્ટ કર્યા છે ભારતના વિદેશ મંત્રાલય અને ન્યૂ સ્પેસ ઇન્ડિયા લિમિટેડે. ક્લિયર? તો કોની મદદથી આ સેટેલાઇટ લોન્ચ કરશું? પીએસએલવી. પીએસએલવીનું પૂરું નામ શું થાય? Polar satellite launch vehicle. Polar satellite launch vehicle, બરાબર. તો એ આપણે યાદ રાખીશું. પોલાર સેટેલાઇટ લોન્ચ વ્હીકલની મદદથી આ સેટેલાઇટને લોન્ચ કરવામાં આવે છે. અને બાકી ન્યૂ સ્પેસ ઇન્ડિયા લિમિટેડની વાત આવી છે તો એની પણ વાત કરી દઈએ કે આ 2019માં આની સ્થાપના થઈ છે અને તે ભારતની બીજી કોમર્શિયલ બ્રાન્ચ છે, ઇસરોની બીજી કોમર્શિયલ બ્રાન્ચ છે, ભારતની નહીં, ઇસરોની, બરાબર. ઇસરોનો સ્થાપના દિવસ હમણાં જ 15 ઓગસ્ટે આજે જ છે, બરાબર. 1969માં ઇસરોની સ્થાપના થઈ હતી, તો એને પણ આપણે યાદ રાખીશું, બરાબર. બાકી હમણાં જ ઇસરો છે, બરાબર, એ એસએસએલવી D3ની મદદથી છે એક સેટેલાઇટ લોન્ચ કરશે, EOS 08, બરાબર, અથવા તો EOS 8 earth observation satellite છે, બરાબર. તો એને ઇસરો એસએસએલવી D3ની મદદથી લોન્ચ કરશે. એકચ્યુઅલમાં આજે લોન્ચ થવાનો હતો, પણ હવે એવું કીધું છે કે 16 ઓગસ્ટે લોન્ચ થશે, બરાબર. તો એ પણ આપણે યાદ રાખી લઈશું, 16 ઓગસ્ટે આને લોન્ચ કરવામાં આવશે, બરાબર. હાલમાં જ 15 ઓગસ્ટના રોજ ગુજરાતની રાજ્ય કક્ષાની ઉજવણી છે કયા સ્થળેથી કરવામાં આવી હતી? 15 ઓગસ્ટની જે સ્વતંત્રતા દિવસની જે ઉજવણી છે, બરાબર, રાજ્ય કક્ષાની 78મો સ્વતંત્રતા દિવસ છે, એ પણ આપણે યાદ રાખીશું સૌથી પહેલાં તો. એની ઉજવણી છે ક્યારે કરવામાં આવી હતી? તો આની ઉજવણી છે હાલમાં જ કરવામાં આવી હતી. આમાં ઓપ્શન ખોટા છે, બરાબર, ખેડા જિલ્લા ખાતેથી કરવામાં આવી હતી, બરાબર. તો ઓપ્શનની અંદર કરેક્શન કરી લેજો, ખેડા જિલ્લાના નડિયાદ ખાતેથી છે, બરાબર, આની ઉજવણી કરવામાં આવી હતી. તો ઓપ્શનમાં છે જ નહીં, એટલા માટે આમાં ઓપ્શન કયો સાચો એવું કહેવાનું જરૂરિયાત થતી નથી. મેં તમને આન્સર કહી દીધો, ઓપ્શનમાં છે જ નહીં. ઓકે, ખેડાના નડિયાદ ખાતેથી અત્યારે ઉજવણી કરી છે, બરાબર. 78મો સ્વતંત્રતા દિવસ, બરાબર. ગુજરાતના જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે ધ્વજવંદન કરી અને ત્યાંથી કાર્યક્રમનો શુભારંભ કરાવેલો, બરાબર. એક સંકલ્પ પણ કર્યો ત્યારે એમણે, બરાબર, એ ચર્ચામાં હતો. અર્નિંગ વેલ લિવિંગ વેલ છે આ સ્લોગન છે, એમણે ચર્ચામાં મૂક્યું. સોરી, આ એક સંકલ્પ એમણે જાહેર કર્યો. અને બાકી એક સ્લોગન પણ જાહેર કર્યું હતું, બરાબર, ખેડા જિલ્લામાં ઉજવણી માટે. સ્લોગન હતું ખેડા જિલ્લા માટેનું ખમીરવંતુ ખેડા, ખમીરવંતુ ખેડા, બરાબર. તો એ પણ આપણે યાદ રાખશું. ઓકે, એક આવી જ રીતે વલસાડ માટે પણ ડિક્લેર કર્યું હતું, ધન્યધરા વલસાડી એ પૂછાણું હતું, બરાબર. તો હું તમને અહીંયા કહું છું ખમીરવંતુ ખેડા પણ પૂછાઈ શકે, યાદ રાખજો. ક્લિયર? બાકી હમણાં જ બીજી એક ડેવલપમેન્ટ ગુજરાતમાં થઈ હતી, 75મો વન મહોત્સવ હતો, બરાબર. તો એ ક્યાંથી ઉજવાયેલો હતો? એ ઉજવાયેલો હતો દેવભૂમિ દ્વારકા ખાતેથી. અને ત્યાં એક વનનું લોકાર્પણ કર્યું. આ વનનું નામ શું હતું? હરસિદ્ધિ. એને પણ યાદ રાખવાનું છે. દેવભૂમિ દ્વારકા હરસિદ્ધિ વન ક્યાંથી કર્યું? તો કે દેવભૂમિ દ્વારકા ખાતેથી, બરાબર. બાકી બસ, બાકી 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી નિમિત્તે રાજ્યપાલની અધ્યક્ષતામાં પણ એક કાર્યક્રમ થયો હતો, બરાબર, એ ગાંધીનગરમાં થયો હતો. તો એ પણ આપણે યાદ રાખશું. એટ હોમ કાર્યક્રમ હતો, તો એ પણ આપણે યાદ રાખીશું. વર્ષ 2024, વર્ષ 2024ના રોજ કેટલામો સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી? હવે જો 77મો હતો કે 78મો, બરાબર, એ બહુ મોટો ક્વેશ્ચન થાય છે બધાને. તો તમે જેટલા પણ ગવર્મેન્ટ આર્ટિકલ જોશો, બરાબર, પીઆઈબી ન્યૂઝને બધામાં 78મો જ છે, બરાબર. 15 ઓગસ્ટ છે અત્યાર સુધીમાં કેટલી વખત આવી એ તમે જોવા જાઓ તો 78 વખત આવી. સૌથી પહેલી વખત છે 1947નો પણ એમાં કાઉન્ટ કરવામાં આવે, બરાબર. 1947માં ભારતને જ્યારે આઝાદી મળી ત્યારે પણ આપણે પર્વ ઉજવેલો હતો, બરાબર. અને બાકી એના પછી જે આઝાદી મળ્યા પછી સૌથી પહેલી વખત 15મી ઓગસ્ટ ક્યારે ઉજવી આપણે? તો કે 1947માં, 1948માં ઉજવી હોય, બરાબર. તો ટોટલ 15 ઓગસ્ટ એટલે કે ટોટલ સ્વતંત્રતા દિવસ કેટલી વાર આવ્યો? તો કે 78 વખત. પરંતુ આઝાદીને કેટલા વર્ષ પૂરા થયા એવું પૂછે તો 77 વર્ષ પૂરા થયા, બરાબર. એ વસ્તુ ધ્યાન રાખવાનું. તો આ બંનેમાં આટલો ડિફરન્સ છે, એટલે આપણે માટે 78 આમ 78 ને 77 વચ્ચેનો ભેદ તમને હવે સમજાઈ ગયો હોવો જોઈએ, બરાબર. દર વખતે છે આ એક આર્ટિકલ ખૂબ ન્યૂઝમાં રહે છે, ચર્ચામાં રહે છે, ક્લિયર. બાકી 15 ઓગસ્ટ ના રોજ છે 2024ના રોજ 78મો સ્વતંત્રતા દિવસ હતો. 15 ઓગસ્ટ 1947ના રોજ આપણો દેશ આઝાદ થયો છે, જેને આપણે સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવીએ છીએ. એક આવો જ એક દિવસ હોય છે ગણતંત્ર દિવસ, પ્રજાસત્તાક દિવસ અથવા તો રિપબ્લિક દિવસ. એને આપણે 26મી જાન્યુઆરી 1950ના રોજ આપણને આપણું જે bandharan છે, બરાબર, એ અમલમાં આવ્યું, એની યાદમાં આપણે એને ઉજવીએ છીએ. તો થોડી કેટલી બંધારણની વાતો આવી છે તો થોડુંક યાદ રાખી લઈએ આપણા રાષ્ટ્રીય પ્રતીકો, બરાબર. તો આજના દિવસે આજે સ્વતંત્રતા દિવસ છે તો થોડાક રાષ્ટ્રીય પ્રતીકો આપણે યાદ રાખવાની આપણી ફરજ બને. બધાને આવડતું હશે પણ એકવાર નજર ફરી જવી જોઈએ.
ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું એવું પૂછે તો વાઘ. પરંતુ આઝાદી સમયે કયું હતું કોઈને ખબર છે? આઝાદી સમયે સિંહને આપણું રાષ્ટ્રીય પ્રાણી રાખ્યું હતું. તો બદલ્યું ક્યારે? તો કે 1972માં, બરાબર. આ ધ્યાન રાખજો, 1972 સુધી સિંહ હતું, બરાબર. અને એ પછી છે 72 પછી વાઘ કરવામાં આવ્યું. રાષ્ટ્રીય પક્ષી મોર છે, રાષ્ટ્રીય પુષ્પ કમળ છે, રાષ્ટ્રીય વડ વૃક્ષ છે, રાષ્ટ્રીય નદી ગંગા છે. 4 નવેમ્બર 2008ના રોજ એને રાષ્ટ્રીય નદીનો દરજ્જો મળ્યો. રાષ્ટ્રીય જળચર જીવ ડોલ્ફિન માછલી છે, 5 ઓક્ટોબર 2009ના રોજ એને દરજ્જો મળ્યો છે. અને રાષ્ટ્રીય વિરાસત પશુ એ હાથી છે, એને 22 ઓક્ટોબર 2010ના રોજ રાષ્ટ્રીય વિરાસત પશુનો દરજ્જો આપવામાં આવેલો. ભારતમાં સૌથી વધુ હાથી ક્યાં જોવા મળે ખબર છે? કર્ણાટક, બરાબર. આ બધું હાઈકોર્ટવાળાને બહુ કામ લાગશે, હાઈકોર્ટની અંદર આવા બધા ક્વેશ્ચન પૂછાતા હોય છે. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ 75મા સ્વતંત્રતા દિવસના અવસર ઉપર લાલ કિલ્લા ઉપરથી કેટલામી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો છે? તો 11મી વખત ફરકાવ્યો છે, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ લાલ કિલ્લા પરથી 11મી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો છે. 78મો સ્વતંત્રતા દિવસ છે, એના ઉપર 11મી વખત રાષ્ટ્રધ્વજ લાલ કિલ્લા ઉપરથી એમણે ફરકાવેલો છે. સૌથી વધુ કોણે ફરકાવેલો છે? જવાહરલાલ નહેરુએ. ટોટલ 17 વખત છે ફરકાવેલો છે, બરાબર. એના પછીની વાત કરું તો બીજા ક્રમ પર ઇન્દિરા ગાંધી છે, એમણે 16 વખત ફરકાવેલો છે, બરાબર. અને એના પછીની વાત કરું તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, એમણે કુલ 11 વખત ફરકાવેલો છે. તો બસ ટોપ 3ને યાદ રાખો, સૌથી વધુ વખત કોણે ફરકાવેલો છે, બરાબર. બાકી સૌથી ઓછી વખત કોણે કોણે કરેલો છે? તો એક એક વખત કરેલો છે ચૌધરી ચરણસિંહ, વીપી સિંહ અને એચડી દેવગૌડા અને આઈ કે ગુજરાલ, બરાબર. ઇન્દ્રકુમાર ગુજરાલ ઉપર કહેવાય છે, તો એમણે માત્ર એક વખત જ ફરકાવેલો છે અત્યાર સુધીમાં. હાલમાં જ ભારત ઉપરાંત કયા દેશનો સ્વતંત્રતા દિવસ 15 ઓગસ્ટ આવેલો? તો કોકને એમ થાય આવા ક્વેશ્ચન કોણ પૂછે? આવા ક્વેશ્ચન છે ને GPSC વાળા પૂછે છે, બરાબર. જૂના પેપર જોવા હોય તો જોજો, આવા ક્વેશ્ચન નીકળેલા છે. તો હજી પણ નીકળી શકે, કેમ કે 15 ઓગસ્ટ હમણાં જ ગઈ છે, બરાબર. તો ભારત ઉપરાંત છે હાલમાં જ કયા કયા દેશોનો સ્વતંત્રતા દિવસ હોય છે? નોર્થ કોરિયાનો પણ હોય છે, સાઉથ કોરિયાનો પણ હોય છે, ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગોનો પણ હોય છે અને બહરીનનો પણ હોય છે. ચારે ચાર દેશોનો જે સ્વતંત્રતા દિવસ છે, બરાબર, એ ક્યારે હોય છે? તો કે 15 ઓગસ્ટના રોજ. એટલે એ અને બી આપણા જવાબ છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ છે ભારતનો સ્વતંત્રતા દિવસ 15 ઓગસ્ટે હતો, નોર્થ કોરિયા અને સાઉથ કોરિયાનો પણ હતો અને ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગોનો અને બહરીનનો પણ હતો. અને એની પહેલા 14 ઓગસ્ટે પાકિસ્તાનનો સ્વતંત્રતા દિવસ ઉજવાય છે અને 2 દિવસ પછી ઇન્ડોનેશિયાનો સ્વતંત્રતા દિવસ આવશે 17મી ઓગસ્ટે. તો આ બધા પોઈન્ટ છે એકદમ યાદ રાખવાના છે, આમાંથી ક્વેશ્ચન આવી શકે એવા છે.
થોડાક વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ હવે આજના વિડીયોની અંદર. સૌથી પહેલો ક્વેશ્ચન છે, Broadcast Engineering Consultant India Limited એના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો ડીકે મુરલી આના નવા અધ્યક્ષ બન્યા છે. હાલમાં જ ભારતની કઈ કંપની મિઝોરમમાં 2400 મેગાવોટનો પંપ સ્ટોરેજ પ્રોજેક્ટનું નિર્માણ કરશે? તો સતલુજ જળ વિદ્યુત નિગમ લિમિટેડ છે એ 2400 મેગાવોટનો પંપ સ્ટોરેજ પ્રોજેક્ટ છે એનું નિર્માણ કરશે. હાલમાં જ મા અમૃત વૃક્ષ આંદોલન છે, બરાબર, આ એપ્લિકેશન છે કયા રાજ્યની સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી છે? તો મા અમૃત વૃક્ષ આંદોલન 2.0 એપ્લિકેશન છે આ આસામ રાજ્યની સરકારે શરૂ કરી છે. આન્સર આવશે આસામ. હાલમાં જ ભારતીય ભાષા અનુભાગ એની સ્થાપના ભારતના કયા મંત્રાલયે કરેલી છે? તો ભારતનું ગૃહ મંત્રાલય, જેના મંત્રી અમિત શાહ છે, એમણે ભારતીય ભાષા અનુભાગની સ્થાપના કરેલી છે. હાલમાં ચર્ચામાં રહેલ ડેટા ઇનોવેશન લેબ એની ગવર્નિંગ કાઉન્સિલના અધ્યક્ષ તરીકે કોની પસંદગી થઈ છે? તો સૌરભ ગર્ગ છે આના ગવર્નિંગ કાઉન્સિલના અધ્યક્ષ બન્યા છે. અને હંમેશા સ્ટેટિસ્ટિકલ એન્ડ પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલય હોય છે એના સચિવ એ આના અધ્યક્ષ હોય છે. તો અત્યારે આના સચિવ છે એ પણ કોણ છે? સૌરભ ગર્ગ છે, બરાબર. હાલમાં જ સેલ ફ્રી 6G એણે એક્સેસ પોઈન્ટના વિકાસ માટે સી ડોટ એમણે કોની સાથે કરાર કર્યા છે? તો આ એક ટેકનોલોજી છે cell free 6G access point, બરાબર. એના માટે એના વિકાસ માટે સી ડોટ છે એણે આઈઆઈટી રૂરકી અને આઈઆઈટી મંડી બંને સાથે કરાર કરેલા છે. હાલમાં જ સૌપ્રથમ વૈશ્વિક મહિલા કબડ્ડી લીગનું આયોજન કયા દેશમાં થયેલું છે? તો સૌથી પહેલી વૈશ્વિક મહિલા કબડ્ડી લીગ છે, આયોજન દેશનું પૂછ્યું છે તો ભારત કહેવાનું, ભારતમાં કઈ જગ્યાએ પૂછે તો હરિયાણા રાજ્યની અંદર કરવામાં આવેલું છે, બરાબર. બાકી એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ પોલ કગામે એ કયા દેશના નવા રાષ્ટ્રપતિ તરીકે એમણે શપથ ગ્રહણ કરેલા છે? તો પોલ કગામે છે હમણાં જ રવાન્ડાના નવા રાષ્ટ્રપતિ બન્યા. આન્સર આવશે રવાન્ડા. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ ભારતના કયા સ્થળે સાંસ્કૃતિક ઉત્સવ કશૂર રિવાજની ઉજવણી કરવામાં આવી છે? તો કશૂર રિવાજ નામનો જે ઉત્સવ છે હાલમાં જમ્મુ કાશ્મીરમાં ઉજવાયેલો છે. તો એક સાંસ્કૃતિક ઉત્સવ છે એટલા માટે આપણે યાદ રાખીશું. કળા અને સંસ્કૃતિના ટોપિકના સંદર્ભમાં પણ આ પૂછી શકે. સૈયદ રેફાત અહમદ એ કયા દેશના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે એમણે શપથ ગ્રહણ કર્યા છે? તો સૈયદ રેફાત અહમદ છે એ બાંગ્લાદેશના નવા જે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે એના તરીકે નિયુક્ત થયા છે, બરાબર.
હાલમાં જ ભારતની કઈ હાઈકોર્ટના 75 વર્ષ પૂરા થયા છે? હાલમાં જ ભારતની જે રાજસ્થાન હાઈકોર્ટ છે એના 75 વર્ષ છે એ પૂરા થયેલા છે. હાલમાં જ ભારતનું સૌપ્રથમ રાઈસ એટીએમ કયા રાજ્યમાં ખોલવામાં આવેલું છે? ભારતનું સૌથી પહેલું રાઈસ એટીએમ છે આ હાલમાં જ ઓડિશામાં ખોલ્યું છે, તો આન્સર આવશે ઓડિશા. ક્લિયર? તો અહીંયા આ સાથે આપણે 15મી ઓગસ્ટના વિડીયોને વિરામ આપીશું. મળશું ટૂંક સમયમાં 16મી ઓગસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.